માફ કરજો વડીલ, મારાથી કદાચ ખરાબ શબ્દ બોલાઈ જાય તો. આપણા ઘંટિયા કહેતા હતા કે મોર નામનું પક્ષી આવે, મોર એ ભગત પક્ષી આવે. એ પક્ષી ખરાબ કરે નહીં, કોઈ જીવને ખાય નહીં. અને મોર જ્યારે શબદ બનાવે ને તે આંખમાં ચીપું લઈ અને મોરની આંખમાં નાખે અને પછી ઈંડા થાય. તો ભાઈ, મેં મારી નજરે જોયું છે, મોર કાયદેસર શબદ બનાવે. અને સૌથી ખતરનાક વાત એ છે કે મેં મારી નજરે જોયું છે કે મોર છે ને, મોર એ હાપને ખાઈ જાય, આખે આખો હાપને ખાઈ જાય. જેટલો રૂપાળો દેખાય ને એટલો ખતરનાક પણ છે. એટલે આજકાલ કોઈનો ભરોસો કરાય નહીં. હું તો કહું કે મારો ભરોસો ન કરાય, કારણ કે કોઈ વ્યક્તિ મારી હળી કરે, મારામાં છેતરપિંડી કરે, તો હું મારી તાકાતથી એને પોકી નાખું ને, તો હું બ્લેક મેજિકનો ઉપયોગ કરીને એ વ્યક્તિને પોકી જાઉં. બાકી એક વખત એ વ્યક્તિને પાડી નાખું. એટલે આ દુનિયામાં કોઈને ભરોસો કરાય નહીં. અને આજે હું કંઈ પણ બોલું છું ને, એ કોઈ વોચિંગ નથી બોલતો કે કોઈને હોભળતો નથી બોલતો, મારા જાતનો અનુભવ બોલું છું. અનુભવ એ મોટી શાળા છે, જે અનુભવ શીખવે ને એ કોઈ શાળા શીખવતી નથી.